સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.
નમસ્કાર મિત્રો મિત્રો ગુજરાત સરકારના ખેતીવાડી વિભાગ દ્વારા દરેક ખેડૂત મિત્રોને પોતાના પાકનું રક્ષણ કરવા માટે સોલર પાવર કીટ ખરીદવા માટે મિત્રો સહાય આપવામાં આવે છે. જેની અંદર મિત્રો ખેતીવાડી વિભાગ દ્વારા દરેક ખેડૂત મિત્રોને સોલર પાવર કીટ ખરીદવા માટે મિત્રો પંદર હજાર રૂપિયાની સબસિડી આપવામાં આવે છે. જેની અંદર ખેડૂત મિત્રોએ એક સોલર પાવર કીટની ખરીદી કરવાની રહેશે. આ સોલર પાવર કીટને મિત્રો સોલાર ફેન્સિંગ પણ કહેવામાં આવે છે. તો મિત્રો હાલમાં આ યોજનાની અંદર ઓનલાઈન અરજી ચાલુ છે. તો લાભ લેવા માગતા દરેક ખેડૂત મિત્રોએ આઈ ખેડૂત પોર્ટલ પર મિત્રો ઓનલાઈન અરજી કરવાની રહેશે. ઓનલાઈન અરજી મિત્રો તમારે સોલર પાવર યુનિટ અથવા તો કીટ નામના યોજનાની અંદર મિત્રો કરવાની થશે. સહાયની વાત કરીએ તો તમામ જે ખેડૂત ખાતેદાર હોય તેમને મિત્રો ખર્ચના પચાસ ટકા રકમ અથવા તો મિત્રો પંદર હજાર રૂપિયાની સબસિડી સરકાર દ્વારા આપવામાં આવશે. આ યોજના હેઠળ મિત્રો રાજ્યના તમામ ખેડૂત ખાતેદારોને વ્યક્તિગત ધોરણે કે જેમણે મિત્રો કાંટાળી તારની વાડ યોજનાનો લાભ લીધેલ નથી તેમને મળવાપાત્ર થશે. એટલે કે મિત્રો જો તમારે સોલર ફેન્સિંગ યોજનાનો લાભ લેવો હોય તો મિત્રો તમારે કાંટાળી તારની વાડ યોજનાનો મિત્રો લાભ મળવાપાત્ર થશે નહીં. એટલે કે મિત્રો તમે કાંટાળી તારની વાડ યોજના અથવા તો સોલાર ફેન્સિંગ બેમાંથી કોઈ પણ એક યોજનાનો લાભ લઈ શકો. તો જે ખેડૂત મિત્રોએ કાંટાળી તારની મિત્રો લાભ કાંટાળી તારની વાડની યોજનાનો લાભ નહીં લીધેલ હોય તે ખેડૂત મિત્રોને સોલાર ફેન્સિંગ યોજનાનો મિત્રો લાભ મળવાપાત્ર થશે. સોલર પાવર યુનિટ એટલે કે કીટની અંદર મિત્રો નીચે મુજબના સાધનની ખેડૂત મિત્રોએ ખરીદી કરવાની રહેશે. જેમાં મિત્રો એક એન્જાઇઝર, એક સોલર પેનલ, એક મિત્રો બેટરી, અર્થિંગ સિસ્ટમ, હૂટર એટલે કે એલાર્મ અને મિત્રો એક સ્ટેન્ડ, મોડ્યુલ સ્ટેન્ડ એટલે કે સોલર પેનલ ઊભું કરવા માટેનું સ્ટેન્ડ. આટલા સાધનની ખરીદી મિત્રો ખેડૂત મિત્રોએ કરવાની થશે. અને આ તમામ સાધનો મિત્રો સરકાર દ્વારા જે ધારાધોરણ નક્કી કરેલા છે તેના મુજબના હોવા જોઈએ. એટલે કે સરકાર દ્વારા માન્ય કંપનીના અને બીઆઈએસ અથવા તો આઈએસઆઈ માર્કાવાળા મિત્રો ખરીદવાના રહેશે. જો તમે મિત્રો બીઆઈએસ અને આઈએસઆઈ જે સરકાર દ્વારા નક્કી કરેલા છે તે માર્કાવાળી વસ્તુ ખરીદશો તો તમને મિત્રો સરકાર દ્વારા પંદર હજાર રૂપિયાની સબસિડી સોલાર ફેન્સિંગ યોજના માટે આપવામાં આવશે. જો આ યોજના બાબતે બીજો કોઈ પણ પ્રશ્ન હોય તો તમે મિત્રો નીચે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી જણાવી શકો છો. વિડીયો જોવા બદલ તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર.
સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.